નમસ્કાર, વંદે માતરમ. હું Krishna Prajapati Shri Vasishtha Vidyalaya Vav Gujarati માધ્યમમાં ધોરણ ત્રણમાં ગણિત વિષયનો અભ્યાસ કરાવું છું. બાળકો, આપણે આગળના વિડીયોની અંદર ટુ ડિજિટ એટલે કે બે રકમનો એક રકમ સાથે ગુણાકાર જોયો હતો. તો હવે આપણે જોઈશું બે રકમનો બે રકમ સાથે ગુણાકાર. મલ્ટિપ્લિકેશન એટલે કે ગુણાકાર. આપણી રકમ છે thirty two multiply twenty four. હવે ઉપર પણ ટુ ડિજિટ છે, નીચે પણ ટુ ડિજિટ છે. તો સૌથી પહેલાં જ્યારે નીચે ટુ ડિજિટ આવે ત્યારે બે રકમનો આપણે શું લખવાનો? બે રકમનો શૂન્ય. એ શૂન્ય જ્યારે આપણે મૂકીએ છીએ ત્યારે સાઈડ ઉપર મૂકવાનો, વન્સના સ્થાન ઉપર આપણે મૂકવાનો નથી. એટલે સૌથી પહેલાં નીચે જ્યારે બે રકમ આપેલી હોય ત્યારે બે રકમનું આપણે પહેલાં શૂન્ય મૂકવાનું. હવે ટુ અને ફોર નીચે બે સંખ્યા છે, તો આપણે એમાં ડાબી સાઈડની જે સંખ્યા હોય એ સંખ્યાને પહેલાં આપણે ટેબલ બોલવાનો. તો ડાબી બાજુ છે આપણી સંખ્યા ટુ. ટુનો ટેબલ આપણે ક્યાં સુધી જવાનો? ટુ સુધી. જમણી સાઈડથી શરૂઆત કરવાની, એટલે કે ટુનો ટેબલ ટુ સુધી બોલીશું તો ટુ ટુ ઝા કેટલા થશે? તો કે ફોર. ત્યારબાદ હવે આ ટુને આપણે એની ઉપરની જે સંખ્યા હોય ત્યાં સુધીનો ટેબલ બોલવો, એટલે કે ટુનો ટેબલ આપણે થ્રી સુધી બોલવો. તો ટુ થ્રી ઝા કેટલા થશે? સિક્સ. ત્યારબાદ આપણે પ્લસની નિશાની કરવી. હવે ટુનો ટેબલ આપણે ટુ એટલે કે બે છે એને ઉપરની બંને સંખ્યા સાથે આપણે ગુણાકાર કરી નાખ્યો. હવે રહ્યા છે ફોર, તો આપણે ફોરને પણ ઉપરની બંને સંખ્યા સાથે ગુણાકાર કરવાનો છે. તો ફોરની ફોર છે, ફોરને આપણે ઉપરની સંખ્યા ટુ છે એની સાથે ગુણાકાર કરીશું તો ફોર ટુ ઝા કેટલા આવશે? એટ. હવે એ એટ આપણે ઝીરોની નીચે મૂકવાના. ત્યારબાદ આ ફોરને આપણે ટુ સુધી ગણી લીધા પછી આ જ ફોરને આપણે ફરી કોની સાથે ગુણવાના? થ્રી સાથે. તો ફોર થ્રી ઝા કેટલા? તો કે ટ્વેલ્વ. તો ટ્વેલ્વ આપણે અહીંયા મૂકવાના. ત્યારબાદ જે સંખ્યા આવે છે એનો આપણે શું કરવાનું? ટોટલ સરવાળો. ઝીરો વત્તા આઠ એટલે કેટલા થશે? આઠ. ચાર વત્તા બે એટલે છ અને છ વત્તા એક એટલે સેવન. તો thirty two multiply twenty four is equal to seven hundred sixty eight, એટલે કે સાતસો ને અડસઠ આપણો જવાબ આવે. એવી જ રીતે સૌથી પહેલાં બે રકમ છે એટલે આપણે મૂકીશું શૂન્ય. ત્યારબાદ નીચે બે સંખ્યા છે તો ડાબી સાઈડ જે સંખ્યા આપેલી હોય એનો ઘડિયો ક્યાં સુધી બોલવાનો? ઉપરની જમણી બાજુની જે સંખ્યા આપેલી હોય ત્યાં સુધી. એટલે કે ચારનો ઘડિયો આપણે પાંચ સુધી બોલીએ તો ચાર પંચા કેટલા આવશે?
ટ્વેન્ટી. ટ્વેન્ટીમાં જે ઝીરો છે એ આપણે વન્સના સ્થાન ઉપર મૂકીશું અને આ ટુ છે આપણે ક્યાં મૂકીશું? વન ઉપર, એટલે કે ટેન્સના સ્થાન ઉપર કેરી તરીકે. ત્યારબાદ ચારનો ઘડિયો ફરી આપણે વન સુધી બોલીશું, એટલે ચાર વન ઝા સોરી ફોર વન ઝા ફોર અને એમાં ટુ પ્લસ કરીશું એટલે કેટલા થશે? Six hundred. હવે આપણે પ્લસની નિશાની કરીશું. ત્યારબાદ જો ચારનો ઘડિયો છે તો આપણે પાંચ સુધી બોલી ગયા, પછી એક સુધી બોલી ગયા, એટલે કે ઉપરની બંને સંખ્યા સાથે આપણે ગુણાકાર કરી નાખ્યો. હવે એવી જ રીતે આપણે સિક્સ છ છે તો એ છને આપણે પાંચ સુધી ગણીશું, એટલે કે સિક્સ ફાઇવ ઝા કેટલા થશે? થર્ટી. તો થર્ટીમાં જે ઝીરો છે એ નીચે મૂકીશું અને આ થ્રી છે એ ક્યાં મૂકીશું આપણે? ટુની ઉપર થ્રી કેરી તરીકે. ત્યારબાદ સિક્સને ફરી આપણે લઈશું વન સુધી, તો સિક્સ વન ઝા સિક્સ, સિક્સમાં થ્રી ઉમેરો એટલે કેટલા થશે? નાઇન. અહીંયા કંઈ પણ નથી એટલે આપણે મૂકી દઈએ શૂન્ય. હવે આનું આપણે ટોટલ કરીશું, શૂન્ય, નાઇન અને સિક્સ. એવી જ રીતે બે રકમ છે એટલે આપણે મૂકીશું શૂન્ય. ત્યારબાદ આ બે રકમમાંથી એકને લઈશું, ડાબી સાઈડ જે સંખ્યા છે તો એકને ઝીરો સાથે ગુણીએ તો ઝીરો, કોઈ પણ સંખ્યાને આપણે ઝીરો સાથે ગુણીએ તો જવાબ શું આવશે? શૂન્ય. એટલે એકને શૂન્ય સાથે ગુણીએ તો જવાબ શું આવે? શૂન્ય. પછી એકને આપણે ચાર વડે ગુણીએ તો શું થશે? એક ચોક ચાર. પછી પ્લસની નિશાની. હવે જે ટુને આપણે ઝીરો સાથે ગુણાકાર કરીએ તો ઝીરો અને આ ટુને ફોર સાથે ગુણાકાર કરીએ તો ટુ ફોર ઝા એટ. અહીં કંઈ નથી એટલે શું મૂકીશું? ઝીરો. ઝીરો પ્લસ ઝીરો એટલે ઝીરો, ઝીરો પ્લસ એટ એટલે એટ અને ફોર પ્લસ ઝીરો એટલે ફોર. તો આપણો જવાબ થશે ચારસો એંસી. હવે એ જ રીતે બે રકમનું શૂન્ય, ત્યારબાદ થ્રીનો ટેબલ આપણે સાત સુધી બોલીશું તો ત્રણ સત્તા એકવીસ, એકવીસમાં વન નીચે મૂકીશું અને ટુ કેરી તરીકે દર્શાવીશું. પછી થ્રીનો ટેબલ આપણે ટુ સુધી બોલીશું એટલે થ્રી ટુ ઝા સિક્સ, સિક્સમાં બે ઉમેરો એટલે એટ. પ્લસ ફાઇવનો ટેબલ બોલીશું સેવન સુધી તો five seven Jha thirty five, five મૂકીશું ઝીરોની નીચે અને થ્રી મૂકીશું ટુની ઉપર કેરી તરીકે. ત્યારબાદ ફાઇવનો ટેબલ આપણે ટુ સુધી બોલશું તો ફાઇવ ટુ ઝા ટેન, ટેનમાં થ્રી પ્લસ કરો એટલે થર્ટીન. હવે આનું ટોટલ કરીશું, ઝીરો પ્લસ ફાઇવ એટલે ફાઇવ, વન પ્લસ થ્રી એટલે ફોર અને એટ પ્લસ વન એટલે નાઇન. તો આ થયા આપણા બે રકમનો બે રકમ સાથે ગુણાકાર. હવે છે આપણા વ્યવહારિક દાખલા. એક કોથળામાં ટ્વેન્ટી ફાઇવ કેજી રાઈસ એટલે કે ચોખા સમાય છે. કેટલા કેજી છે? Twenty five KG.
તો આવા ફિફ્ટીન કોથળામાં કેટલા કેજી રાઈસ એટલે કે ચોખા સમાય? તો મલ્ટીપ્લાય ફિફ્ટીન. હવે અહીંયા પણ બે રકમ છે એટલે પહેલાં શૂન્ય, પછી વનને આપણે ફાઇવ સાથે ગુણીશું એટલે ફાઇવ, વનને ટુ સાથે ગુણીશું એટલે ટુ, પ્લસ ફાઇવનો ફાઇવ સાથે ગુણાકાર એટલે ટ્વેન્ટી ફાઇવ. એમાં ફાઇવ નીચે મૂકીશું અને ટુ ઉપર કેરી તરીકે બતાવીશું. ફાઇવને આપણે ટુ સાથે ગુણીશું એટલે ફાઇવ ટુ ઝા ટેન, ટેનમાં ટુ પ્લસ કરો એટલે ટ્વેલ્વ, ઝીરો પ્લસ ફાઇવ એટલે ફાઇવ, ફાઇવ પ્લસ ટુ એટલે સેવન અને ટુ પ્લસ વન એટલે થ્રી. તો કેટલા કેજી સમાય? તો three hundred seventy five K G rice સમાય. નેક્સ્ટ, એક ટોયની પ્રાઇસ એટલે કે કિંમત, ટોય એટલે રમકડું, એની કિંમત કેટલી છે? ટ્વેન્ટી ફાઇવ એટલે કે પચીસ રૂપિયા છે. તો એક ડઝન ટોય એટલે કે રમકડાની કિંમત કેટલી થાય? સૌથી પહેલાં તો એક ડઝન એટલે એક ડઝન એટલે ટ્વેલ્વ નંગ. એક ડઝન એટલે કેટલા એ આપણને ખબર હોવી જોઈએ કે એક ડઝન એટલે કે ટ્વેલ્વ નંગ, બરાબર? હવે છે ટ્વેન્ટી ફાઇવ શું છે? રૂપિયા છે એક રમકડાના. તો આપણે એવા બાર રમકડાની કિંમત શોધવાની છે. ઓકે, તો પહેલાં બે રકમ છે એટલે આપણે શું મૂકીશું? શૂન્ય. પછી ડાબી બાજુ એક છે એટલે એનો ઘડિયો બોલીશું ક્યાં સુધી? જમણી સાઈડ ફાઇવ છે ત્યાં સુધી. તો એકને પાંચે ગુણીએ તો પાંચ. હવે આ એકનો ઘડિયો ફરી બોલવાનો ટુ સુધી, તો એક ટુ વન ટુ ઝા ટુ, પ્લસ હવે ટુનો ટેબલ બોલવાનો ક્યાં સુધી? તો કે ફાઇવ સુધી. ટુ ફાઇવ ઝા ટેન, ટેનમાં ઝીરો નીચે મૂકો અને વન ક્યાં મૂકવાનું? ટુની ઉપર કેરી તરીકે. ટુ ટુ ઝા ફોર, ફોરમાં વન પ્લસ કરો એટલે કે ફાઇવને અહીંયા મૂકો ઝીરો, ઝીરો ફાઇવ ફાઇવ એટલે ટેન, ટેનો ઝીરો, આની કેરી આવે તે અહીંયા મૂકવાની, ઉપર જવાનું નથી, બરાબર? સરવાળાના ટોટલ ઉપર જ એની કેરી મુકાય એટલે ફાઇવ ફાઇવ ટેન એટલે ઝીરો અને અહીંયા વન કેરી. ટુમાં વન ઉમેરો એટલે થ્રી, થ્રીમાં પ્લસ ઝીરો કરો એટલે થ્રી. તો એક રમકડાની કિંમત પચીસ રૂપિયા છે, તો એવા બાર રમકડાની કિંમત કેટલા થશે? થ્રી હંડ્રેડ, બરાબર? તો આ રીતે આપણે બે રકમનો બે રકમ સાથે ગુણાકાર કરી શકીએ છે. તો thank you.